આમ થોડુંક ઓલું થઈ જાય છે.
नहीं नहीं नहीं, भगवान की लीला है सब।
વાહ બાપુ વાહ.
एक फोटो खींच दो मेरा।
ભવનાથ મહાદેવનું નજારો જો તમે, કાંઈ ઘટે નહીં.
આરતી ચાલુ છે.
કયું કામ બરડા ઓલું માયાભાઈ વાળું તો તમને ફાવે કે નહીં જવું કાંઈ?
બોડા. માયાભાઈ.
દાદાના દર્શન કરી લીધા છે ને હવે હળવું ગિરનારી ભગવાનનું નામ લેતા લેતા આગળ આવીએ છે. એ છે અત્યારમાં થોડાક, પણ હવે જે થાય સાચું, આજ ગિરનાર ચડવાનો છે એ વાત તો. દાદરાની પહેલી સીડી ગુરુ દત્તાત્રેયને ભેટ પૂજા કરી નીકળી. જય ગિરનાર, આદેશ નમો નારાયણ, હરિઓમ સદગુરુ મહારાજ.
કેમ લાગે બાપુ?
મોજ કરતા કરતા આ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવાના છે અને મજા આવશે તો બીજા સ્થળ પણ લેવું. હા જોઈ શકો. હા હા સયુભાઈ, ઓલી કહેવત છે ખબર કે કાળજું કઠણ હોય ને તો 10,000 પગથિયા ચડીને જવાય હો. હે સાહેબ, બાપુના વીવડા તરફ આવી ગયા છે. જો જય ગિરનારી, આદેશ આદેશ, જય વડ જોગી સંત શ્રી ગિરનારી વેલા હાથ બાપુ જય. હાલો બાપુ, વળતા આવી આદેશ ગિરનારી. જય હો, જય હે ગોરખનાથજી આદેશ. ઓહો, રાજા ભરથરીની
ગોરખનાથ.
જાણે સ્વર્ગ જોઈ લો તમે. આદેશ ગિરનારી, અરે ગિરનારી
પેકેટ લઈને.
જો તમે. ઓ ડુંગરો લાગે ધુમ્મસ જો કાંઈ ઘટે. અમારે ભાઈ
ગૌતમભાઈ.
આ ગૌતમભાઈ હે ગિરનારી, અમારા આપણા ઓલા ભાઈ માયાભાઈ છે ને એના ગામના છે.
જય ગિરનારી.
તું મને ટેકો દેજો મારો બાપુ. જો આ અમારે ઓલો ટેકો આવે ને લાકડી લેવાની હતી, પણ ભાઈ કે હું તમને બાપુ કે ટેકો આપી દઈશ. જો તમે આપજો મેં ટેકો.
હવે છે લે એમ ટેકો આપો. બીજું કઈ બાપુ?
હા, પછી પાછો એમ કહેતા ને કે વિડીયોમાં આવતો આ ટેકો દીધો છે. હા, ક્યાં છે ડોગલા ચાલુ થઈ ગયા છે. ઉભે રહો, આથી ગિરનારનો નજારો આવે. ઓલો કેમેરો કરીને જો
લે, એમ નામ છો તું પાડી દે સાનો માં.
જો ઘોર ઘર ધુમસ, કાંઈ ઘટે નહીં, જાણે સ્વર્ગ હો બાપુ. ફોટો પાડવો?
એક ફોટો પાડે છે.
એક મિનિટ ઉભે રહો, હું એનો એક મિનિટ ફોટો પાડી લઉં.
રામ બાપુ.
આદેશ આદેશ, જય ગિરનાર સીતારામ.
એ ભાઈ હું ટ્રેન.
આમ જુનાગઢ નો નજારો દેખાડો તો બાપુને.
બાપુ આમ જોજે તું હોય.
આમ ઓલા ગિરનારનો જુનાગઢ નો નજારો દેખાડો
આ ચોથું આવે.
તો બેઠો રાખો ફોન.
એટલે પાંચમું આવે.
વાહ
હું
જય ગિરનાર.
બારિશ હોતી.
બાપુ ઉતરો કે થાક્યો, ચડો ચડો.
કાકા લઈને જાય બે.
લાલ ગુફા.
ઘણા બાપુને ઊંચા જવાના વિલોગ બનાવવા.
આયા તો તો ભાઈ, આ નીચે કાક છે. જોઈ લો. જો નજારો દેખાડો. વાહ ભાઈ, એ નીચે જોજો, ન ગળી જાવ અંદર. વાહ બાપુ. એકવાર ગિરનાર નો આવ્યા એટલે સમજી જવાનું તમે આ દુનિયામાં નથી આવ્યા. ગિરનાર આવો, ગિરનારની યાત્રા કરો તો ઈ તમારું બહાર છે, આમાં કઈ ઘટે જ નહીં. જાણે સ્વર્ગ, જીવતા સ્વર્ગ જોવા મળે તો આ ગિરનાર. ગૌતમભાઈ ઉતારે છે, જેવો ઉતરે એવો તમારે બરોબર કરી લેવાનું છે. થાકી તો મને કઈ
કાપતા કાપતા બધું.
આમાં તો ભાગ ને મને બનાવો છો એટલે નાથી છે આપણે આવ્યા.
ક્યાંથી?
આમ જો તો.
એટલું બધું આઘું હતું.
હા, બહુ ઊંચા આવી જાવ ભાઈ.
આ જથરો છે ને હવે.
જો બાપુ, ગિરનારનો નજારો કાંઈ ઘટે નહીં.
બે કેમેરા ચાલુ રે બાપુ.
જો તમે. જો બાપુ, પહાડે પહાડ, આદેશ ગિરનાર. હવે પાણી પીવું જો હે.
પાણી આગળ આવશે બાપુ.
નહીં, પાણાનું પાણા મજા આવશે.
આગળ આગળ આગળ. હા, પાણામાંથી આવશે.
હવે જાવલા શું કહે, ઝરના કહેવાય કે એમાંથી પાણી પડે ને એ પીવાનું છે.
હા હા, એ પીવાનું છે.
અરે આમ તો જ્યારે તમે ગિરનાર આવો ને ત્યારે સવારે સડવાનું રાખજો, બરોબર?
બપોર પછી નહીં રાખતા.
કેમ કે અમે રક્ષાબંધન નથી. આ હાલો રાણદેવીનો પથ્થર છે બાબુ.
2500. રાણદેવી.
જો રણકદેવીના પથ્થરે આવી ગયા છે.
આ જો પહાડ જો, બાપુ પથ્થર જો.
બાપુ, એકદમ કાંઈ ઘટે નહીં નજારો. જો તમે જો ગિરનારે આદેશ આદેશ, કાંઈ ઘટે નહીં. જો ગમે વળે તરસ લાગે તો પાણી પીવું જ પડે બાપુ. એટલે એ ફરી ટૂંકું પડે બાપુ. એટલે બાટલો ન લાવ્યો આપણે કે બહુ મહેરબાની વાત કહો કે બાટલો ન લાવ્યા, ભૂલી જાય, સારું છે. જય ગુરુ દત્તાત્રેય.
હા બાપુ, ઓલા ના કહેતા કોહલી પાણી પીઓ, કોહલી એ આ.
શુદ્ધ મિનરલ કે 100% શુદ્ધ.
વાહ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. આદેશ. થોડી ધીમી ગતિમાં ચાલુ છે લાગી છે. ગૌતમભાઈ ને જોવો તમે. પેલો મારો બાપુ નિરાજ છે. જય ગિરનારી બાપુ, આદેશ આદેશ. જો તમે બાપુ, ગિરનાર નો નજારો કાંઈ ઘટે નહીં, જાણે સ્વર્ગ. નીચે વાદળ વાદળ નકરું વાદળ થાય જોઈ છો. જય ગિરનાર જય. જેમ આગળ જતા જઈએ ને એમ નજારા કાંઈક ઘટે નહીં એવું. હા હા, તમે એક ફોટાના 30 રૂપિયા લેવામાં આવશે ભાઈ. હા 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 બાપુ, ગિરનારનો નજારો એટલે કાંઈ ઘટે નહીં. જોવો તમે, આદેશ. જોવો તમે,
હા.
અહીંથી બધા દેખાય ચડે.
જોવો તમે, અમે વિચાર્યું નહોતું કે આ ટાઈમમાં એટલે પહોંચી જાવ. આદેશ. જો ભાઈ ગિરનારી, જો બાપુ, આઈનો નજારો કાંઈ ઘટે નહીં બાપુ.
એ ગિરનારી.
હા, હવે વિશ્વાસ છે કે પાક્કું કે આજ ગિરનાર ચડવાનો છે, પણ થોડીક આમ ભીડ પડે એવું લાગે છે, ચડવાનો છે. જય ગિરનારી બાપુ, આદેશ. હા હા, આપણે તો પાસે ક્યાં ચડીએ છીએ કે હારો રસો કે હું અમારે યારે પણ એ બધા ભાઈઓ 5, 5:30 થઈ જાય છે. આપણે સીધા કેટલા વાગી જાય? 5:30 ચડવાનો છે. આદેશ આદેશ. જય ગિરનારી, જય ગિરનારી. આ એટલી ઉંમરમાં ગિરનાર આપણને ભીડ પડી જતા. દાદા, તમને ઠાક લાગે કે? હે દાદા, હે દાદા, ઠાક કઈ લાગે કે તમને?
नहीं
નહીં? જોજે, એટલી ઉંમરમાં ગિરનાર ચડવું એટલે અમે પણ આમ થોડુંક ઓલું થઈ જાય છે.
नहीं लगी है। नहीं नहीं नहीं, भगवान की लीला है सब।
વાહ બાપુ વાહ.
एक फोटो खींच दो मेरा।
ખેંચો ખેંચો, હાલો. દાદા કહે છે ફોટો લઈ લ્યો, ફોટો ખેંચી દે બાપુને ઉભા રહ્યો.
जय हो गिरनार।
દાદાએ કીધું કે ભાઈ એક ફોટો પાડી જો, તો મેં કીધું હાલો પાડી દઈએ આપણામાં, કેમ કે કઈ ઘટે નહીં. આ ભાઈ લાઈન બેટિંગમાં છે ફોટો પડાવવામાં.
ફોટો ના પાડી દેતા બાપુ.
હવે બહુ કરી. હવે એ ભાઈ, તારે શું છે?
ફોટો પાડવાનો છે બાપુ.
ફોટો પડો છે. 2 મિનિટ એનો ફોટો પડીને પછી પાછો ચાલુ કરી. આદેશ. આ હારો ઓલો આ બહુ ફોટા પડાવો, આને કોઈ કેમેરો લઈ ગયો.
માયાભાઈને કેવું છે?
મારી બીડી ઓલાઈ ગઈ. એ ઘણું પકડો ભાઈ, એક મિનિટ હો, બીડી જગી લો. જય ગિરનારી. આને કોક બોર્ડા વાળાને કોક છે ને ઓલા કેમ કેમેરો લઈ ગયો ને, એટલે કયું ખાનું મને.
નો બાપુ, મારે બતાવો ફટાફટ.
હે? આવો નજારો જાણે ગાંડી ગીર હો મારો બાપો લ્યો. હા, પરાંગળ વીરા. આદેશ આદેશ. અમારી અરે સડવા વાળા છે ને બહુ ફાસ્ટ છે હો બાપુ. જો તમે, હા, અમારું ગિરનાર. આદેશ. મિત્રો, આ ગિરનારની અમુક જગ્યા અમુક બધા સ્થળ લેવું તો અમુક ગિરનારના અમુક સ્થળ લેવું તો ભાગ કરવા દો હે. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, જેટલા કટકા ઉતરે એટલે આપણા યુટ્યુબમાં મેકશું, આનંદ કરશું. મિત્રો, કાંઈ ઘટે નહીં. અત્યારના સમયમાં જો તમે ફ્રી હો ને આવી જાઓ ગિરનાર, કાંઈ ઘટે નહીં બાપુ. જો તમે અહીંનો નજારો, કે તુની ઈચ્છા હતી ગિરનાર આવવાની. યુટ્યુબમાં જોઈ, આપણે ઇન્સ્ટામાં જોઈ, નગરા ગિરનારના તે એવી ઓલું થાય છે. અહીં કાંક દેવસ્થાન છે. જય મહાદેવ. હા, જય ગિરનાર. અરે નાના મોટા સ્ટોલ પણ અહીંયા છે. એ બાપુ, હવે પાણી આવશે કદાચ? ગિરનારનું પાણી એટલે કાંઈ ઘટે નહીં બાપુ. અમૃત. આદેશ. વાહ ભાઈ વાહ.
રક્ષાબંધનમાં અમે આવ્યા હતા, પણ તડીકાનો 1 વાગે ચાલુ કર્યું હતું, ન ચડાનો. વેલાદ બાપુના વીવડે છે મારો યુટ્યુબમાં મેકેલો પહેલો વિડીયો, કેમ કે બાપુના વિડીયોથી આપણે શરૂ કર્યું. ચેનલ વચમાં થોડાક દિવસ બંધ કર્યું હતું. જુનાગઢ આવવાની બહુ ઈચ્છા હતી ને ભાઈનો ફોન આવ્યો કે બાપુ આવો, એટલે બાપુ આવેલા હતા કુંડલા. નાથી મેં કીધું હાલો જય ગિરનારી. ટુ વ્હીલર નતો આવ્યો, બસમાં તો ટ્રાફિક કે મારું કામ, પણ વાંધો ન આવ્યો. જો તમે કાંઈ ઘટે નહીં બાપુ. બાપુ નીચે ઓલા ભાઈ ગટીને ગટી કહેતા ગૌતમ અહીંયા ગિરનાર આવીને એને બે વફાઈ કરી કોકે. એટલે કાંક ભજન વગાડે. વાહ બાપુ, આઈનો નજારો કાંઈ ઘટે નહીં. અમારા ગુજરાતનું, અમારા હું આપણા ગણો તોય હાલે, આપણા ગુજરાતનું આ ઘરેણું ગણો તોય ને સ્વર્ગ ગણો ને તો બાપુ ગિરનાર હો બાપડી આદેશ આરા ગિરનારે હનુમાનજી મહારાજ. એટલે આજે હનુમાન ધારા જવાની પણ કીધું નહીં છે, બાપુ કીધું ના કહેતા હતા કે ભગત આવો તમે. હવે આજે એવું લાગે છે કે આજે સપનું પૂરું થઈ જાય ગિરનારનું આપણું. પણ એક ખરેખર તમે યુટ્યુબર છો, ચેનલ છો, તો આમ કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. બહુ જોરદાર નજારો. એ બાપુ છેડા કેટલા પગથિયા છે આપણે લફન તારે? જો આપણી પાછળ પણ બધા મિત્ર આવે છે. અને હા નીચે તો કઈ દેખાતું જ ન. જો તમે નકરો વાદળ થયું, વાદળ થયું. બાપુ પવનની લહેરખી એક નંબર આવશે, કઈ ઘટે જ નહીં.
વાહ બાપુ વાહ, જય ગિરનારી. આદેશ બાપુ, કાંઈ ઘટે નહીં એવી પવનની લહેર છે. જોવો તમે, અમુક વાંઢાય છે ને અમુક પવણેલાય છે, નામ નહીં દેવાનું. બધું સામે પાણી પડે એક. હા બાપુ, જય ગિરનારી.
જય ગિરનારી.
હું બાપુડી કયું ગામ? હે, UP MP. ઓ બાપુ, એ જો તમે
એમપી ને આવી ગયા.
યુપી એમપી થી ઠેઠ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા આવે.
પણ મારા ભાઈ બંધ હું આવ્યો. તારી હોય તમે રાહ હોત ને તો હજી નહીં ને જ હોત. આ તો એકલા ઉતરી ગયા હવે.
આ એક ભાગ્યની વાત છે તો ગિરનાર આવું ને.
અચાનક નક્કી થઈ કે હા, જો પાણી પણ આવે છે.
પાણી આવે છે. એ ઉભા રે, પાણી પી લે બાપડી. 2 મિનિટ પાણીનો હોલ્ડ કરી નાખી નાનો.
ધ્યાન રાખજો.
હે આયા પીવા જેવું આવ્યું. જો તમે ગિરનારે.
બાપુએ પાણી પી લીધું છે હવે.
બુધાભાઈ, હવે વિડીયો બંધ કરજો, બાપા પાણી પીધા રાખશે અને ફોટો પાડો.
હું.